Audio Jungle.
વાપી GIDC ના થર્ડ ફેઝમાં રોડ ઉપર વહેતું કલરયુક્ત પાણી કોનું? GPCB તપાસ કરે તે અત્યંત જરૂરી. ઔદ્યોગિક નગરી વાપી, જે તેની રાસાયણિક અને ઔદ્યોગિક પ્રવૃત્તિઓ માટે જાણીતી છે, ત્યાં ફરી એકવાર પર્યાવરણીય પ્રદૂષણનો સવાલ સપાટી પર આવ્યો છે. વાપી GIDC (ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમના થર્ડ ફેઝમાં આવેલી કંપનીઓની બહાર કાળા અને રંગીન પાણીનો પ્રવાહ જોવા મળી રહ્યો છે, જેણે સ્થાનિક લોકો અને પર્યાવરણ પ્રેમીઓમાં ચિંતા જગાવી છે. આ મામલો અત્યંત ગંભીર હોવાથી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા તાત્કાલિક અને સઘન તપાસ હાથ ધરવામાં આવે તે અનિવાર્ય છે. ચોમાસાની શરૂઆત સાથે વાપી ઉદ્યોગનગરના થર્ડ ફેઝ નજીક આવેલી વિવિધ કંપનીઓની બહાર વરસાદી પાણી વહી રહ્યું છે, પરંતુ આ વરસાદી પાણીની આડમાં છેલ્લા કેટલાક દિવસોથી કલરયુક્ત પાણી રોડ ઉપર વહી રહ્યું હોવાનું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. આ કલરયુક્ત પાણી માત્ર દેખાવમાં જ નહીં, પરંતુ તેની ગંધ અને પ્રકૃતિને જોતાં તેમાં ઔદ્યોગિક રસાયણો ભળેલા હોવાની પ્રબળ સંભાવના છે. પ્રાપ્ત માહિતી અનુસાર થર્ડ ફેઝમાં આવેલી સાનહી કેમિકલ કંપની બહાર રોડ ઉપર વહેતા કાળા અને રંગીન પાણી અંગે જ્યારે કંપનીના મેનેજરનો સંપર્ક કરવામાં આવ્યો, ત્યારે તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે આ પાણી તેમની કંપનીનું નથી. આ નિવેદન બાદ સવાલ વધુ ઘેરો બન્યો છે કે જો સાનહી કેમિકલનું પાણી નથી, તો કઈ કંપની વરસાદી પાણીની આડમાં આ પ્રકારનું કલર અને કેમિકલયુક્ત પ્રદૂષિત પાણી છોડી રહી છે? આસપાસના વિસ્તારમાં પણ અનેક અન્ય કંપનીઓ આવેલી છે. ખાસ કરીને યાસો કંપનીની ગલીમાં જાહેર રસ્તા ઉપર વહેતા કલરયુક્ત પાણી અંગે સ્થાનિકોમાં ભારે રોષ અને ચિંતા જોવા મળી રહ્યું છે. આ પાણી ખુલ્લેઆમ રસ્તા પર વહી રહ્યું હોવાથી તે જમીનમાં ઉતરી ભૂગર્ભ જળને પ્રદૂષિત કરી શકે છે, તેમજ આસપાસના રહેવાસીઓના સ્વાસ્થ્ય માટે પણ જોખમ ઊભું કરી શકે છે. ઉદ્યોગો દ્વારા પ્રદૂષણ ફેલાવવું એ કોઈ નવી વાત નથી, પરંતુ ચોમાસાની ઋતુનો લાભ લઈ વરસાદી પાણીના પ્રવાહમાં ઔદ્યોગિક કચરો અને રસાયણો ભેળવીને છોડી દેવાની પ્રવૃત્તિ અત્યંત નિંદનીય અને પર્યાવરણ માટે ઘાતક છે. આવા કૃત્યો માત્ર પર્યાવરણને નહીં, પરંતુ જળચર જીવો અને માનવ સ્વાસ્થ્યને પણ સીધી અસર કરે છે. આ ઘટના અંગે GPCB દ્વારા તાત્કાલિક ધોરણે તપાસ હાથ ધરવામાં આવે તે અત્યંત આવશ્યક છે. તપાસ દરમિયાન પાણીના નમૂના લઈ તેનું રાસાયણિક પૃથ્થકરણ કરવામાં આવે તે જરૂરી છે, જેથી તેમાં કયા પ્રકારના રસાયણો અને પ્રદૂષકો ભળેલા છે તે જાણી શકાય. આ ઉપરાંત આસપાસની તમામ કંપનીઓની સઘન તપાસ થવી જોઈએ અને જે કંપની આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલી હોય તેની સામે કડક કાનૂની કાર્યવાહી થવી જોઈએ. આવી કંપનીઓને માત્ર દંડ જ નહીં, પરંતુ તેમના લાયસન્સ રદ કરવા સુધીના પગલાં ભરવા જોઈએ, જેથી ભવિષ્યમાં કોઈપણ ઉદ્યોગ પર્યાવરણને નુકસાન પહોંચાડવાનું દુસ્સાહસ ન કરે.
સ્થાનિક પર્યાવરણ કાર્યકરો અને નાગરિકો પણ આ મામલે સરકાર અને સંબંધિત સત્તાવાળાઓ સમક્ષ રજૂઆત કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે જો સમયસર આ પ્રદૂષણને અટકાવવામાં નહીં આવે તો તેના ભયાનક પરિણામો ભોગવવા પડશે. વાપી પહેલેથી જ પ્રદૂષણના કારણે કુખ્યાત છે, ત્યારે આવા કિસ્સાઓ તેની છબીને વધુ ખરાબ કરી રહ્યા છે. પર્યાવરણ સંરક્ષણ એ માત્ર સરકારી સંસ્થાઓની જ નહીં, પરંતુ ઉદ્યોગો અને નાગરિકો સૌની સામૂહિક જવાબદારી છે. ઉદ્યોગોએ તેમના સીએસઆર, કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી હેઠળ પર્યાવરણ સુરક્ષાને પ્રાધાન્ય આપવું જોઈએ અને પ્રદૂષણ નિયંત્રણના તમામ નિયમોનું પાલન કરવું જોઈએ. GPCB જેવી નિયમનકારી સંસ્થાઓએ પણ વધુ સક્રિય બની નિયમિત તપાસ અને કડક અમલીકરણ દ્વારા પ્રદૂષણને અટકાવવા માટે નિર્ણાયક ભૂમિકા ભજવવી પડશે. આશા રાખીએ કે આ મામલે તત્કાળ કાર્યવાહી થશે અને વાપીના નાગરિકોને શુદ્ધ પર્યાવરણનો અધિકાર મળશે. કસૂરવાર કંપની સામે દાખલારૂપ પગલાં લેવાય તે હાલે સમયની માંગ છે.